એ હાલો, એ હા, મજામાં હો, એકદમ જલસા છે. જો ઉનાળાનો તડકો છે તે ગરમી ખાઈએ ને મજા કરીએ, બીજું હું હે? એ આ બાપા, બીજી માળેથી સૈણાનો લોટ નીચે નાખ્યો હોય ને તો ગાંઠિયા થઈ જાય ઈવો તડકો પડે, ખબર છે તમને? હા, શાંતિ બાકી. હા હા. અરે આ શિબલાની, એની તો મારે ક્યાં વાત કરવી, એને તો કોઈ ન પૂગે એવા છે અમારે ઈ તો. હા, અરે ભોરાને ભગવાનના ઘરનું માણસ છે અમારે ઈ એવડા તો. અરે હાવ ડાયા ને હાવ ભોરા, તમે એમ કહો કે આઈ બેહો તો ન્યા જ બેહી જાય, આઈ ઊભો તો ન્યા જ ઊભે, બીજું કઈ ન કરે કીધા વગર. હા તો હારું, હાલ હાલ રાખું, મારે બહુ બધું કામ છે, અમારી એવડા આવી ગયા. હા તો તમને કહે હાંભળો, ઘેર પૂગ્યા પછી તમને આઈપીએલ સિવાય કઈ બીજું દેખાય હે? હવે નોકરીએ ગયા તો અહીંયા મેં ટિફિન બનાવીને તમારી બેગ પાસે જ મૂક્યું તું, તોય ભૂલી ગયા. તમને એટલી ખબર નથી પડતી કે પાસે પડ્યું ટિફિન તો લઈ જવાનું જ હશે, કઈ આરતી ઉતારવા તો નહીં દીધું હોય. તમારે તો મગજ છે કે માટલું, કઈ ખબર જ નથી પડતી. પણ સોનલ, મને દેખાણું જ નહીં ટિફિન, તો હું શું કરું? નો દેખાય તમને, હવે ક્યાંથી દેખાય? પાસે તો ગુડાણું તું તોય ન દેખાણું. તમારા તો છે ને પહેલેથી એવું જ છે, ઘરનું ગમે ઈ ઝીણા મોટું કામ હોય, કોઈ દી તમે ઘરના કામમાં આવ્યા હોય ને ઈ મને યાદ નથી તમારું. તમારે ઘરની જવાબદારી જ નથી લેવી, પછી તો વાત પતી જ ગઈ ને. હા, કંઈક કંઈક તો મને વિચાર આવે કે હું ન હોત તો તમારું હું થાત, તમારો કોઈ ધડો ન કરે ધડો. એ હાંભળો કે હું કરો તમે? પાછા કહીએ ને તા તો કઈ નહીં બોલે, હામે ટગર ટગર જોઈએ રાખશે ને હાંભળશે. પણ તું આમાં કંઈક બોલવા દે તો હું બોલું ને સોનલ. બોલે ક્યાંથી? વાક હોય તો નો જ બોલે ને, પૂગી નો હગો મને. હા તો ખોટા હોય થોડા હશે ને પૂગી હગે. હમ. તમે તો મારી જિંદગી ધૂળ કરી નાખી હાવ બગાડીને. હા, તમને ખબર નથી પડતી? હું એમ કહું કે પેપરમાં ને પેપરમાં મોં હાલવીને બેઠા ત્યાં સા કઈયાની મૂકીને ગઈ, કઈયાની ટાઢી થઈ ગઈ. એટલી તો ખબર પડે ને કે ગરમ ગરમ સા બનાવીને લઈ આવ્યા તો પી લઈએ, પેપર થોડીક વાર સાઈડમાં મૂકી દેવાય એવું હોય તો. પણ નહીં, ઘરમાં સોનલ છે ને, સા ટાઢી થઈ જાહે તો પાછા કીહે સા ગરમ કરી દે તો સોનલ. હું તો ઘરની નોકરાણી જ છું. હા, હું તો કરી જ દઉં ને પછી. હે ભગવાન, આવા માથા ભારી બાયડી કોઈને ન દેતા હો તમે. મને આપી ને ઈ એક બસ છે, બીજા કોઈને ન દેતા તમે. હું વિચારો ને હું બોલો એકલા એકલા મનમાં, મને કઈ સંભળાતું નહીં હોય કા? હું બોલ્યા બોલો તો? એ ના રે ના સોનલ, હું ક્યાં કઈ બોલ્યો? બોલ્યા જેવું હોય તો બોલે ને. તમારું તો એવું છે ને, બધાય કામમાં કલાક કલાક કરો. ખાવા બેહે તોય કલાક કરે, નાવા જાય તોય કલાક કરે, સંડાસમાં જાય તોય કલાક કરે. હા, ખાતા વાર, નાતા વાર, જાતા વાર, તમારા કામમાં હું હક કરવાર? હા, એ બસ કર સોનલ, બસ કર, આજ માટે એટલું કાફી છે, બીજું કાલ હાટું બસાવીને રાખ તું. આ તો કઈ બોલતો નથી એટલે કઈ નહીં સંભળાવ્યા સંભળાવ સંભળાવ્યા સંભળાવ. હે, અમારું થોડુંક તું વિચાર કર ને, અમે નોકરીએ ધંધે પાણીએ ગયા હોય ન્યા તો આ મેચ જોવાનો ને છાપા વાંચવાનો ટાઈમ ન મળે, ઘેર આવીએ પછી તો તમે હક દઉ. હા, મને ખબર છે તમે વિશ્વનું ત્રીજું યુદ્ધ લડવા ગયા તા, તી તમને અહીંયા ટાઈમ ન મળે, ન્યા વળી હું તમે નોકરીઓમાં કરી નાખો. એસી વાળા રૂમમાં બેઠા બેઠા ખુરશીએ બેહીને આમથી આમ ખુરશી કરવાની. હા, હું એમ કહું તને એમ આવડે કરતા, ઈ કે તો પેલા. હું તો કહું જ છું, મને નથી આવડતું તો હું કે તમારે વધારે કરું કે તમને આવડે? આ તો આ બધા કામની વાત છે, એમાં ધ્યાન ઘરના વા- કામમાં ધ્યાન આપો ની તમે, બીજું શું કરવા ઉખેરો? બંધ થઈ જા તું, બંધ થઈ જા. હવે આગળથી હું ધ્યાન રાખી, બસ મારી ભૂલ થઈ ગઈ. ના ના, ભૂલની વાત નથી, પરણીને આવીને તે દી ની તમને શીખવાડું પણ કોઈ દી મગજમાં ન ઉતર્યું તમારે. હવે તો હું સુધારી સુધારીને તમને કંટાળી ગઈ. મારે રોજ આખો દી ઘરનું કામ કરવાનું ને હાંજે તમે આવો એટલે તમારી હારે લમણાકૂટ કરવાના. કંઈક તો મનથી વિચારીને બદલાય, પણ નહીં, સુધરવું ન હોય પછી તો વાત પૂરી. ના પાડતી હતી મારા મમ્મીને ને પપ્પાને કે ન્યા નત કરવું નત કરવું, તોય ધરાડ દીધી. હવે એને તો જોવા આવવું નહીં, ભોગવવાનું તો મારે ને. હવે ન્યા તું ક્યાંય દુખીના ડારિયા છે તે રાયડું નાખે? હા, તારે મજા જ છે, ઘરનું કામ કરવું પડે, એમાંય તને દાખલો પડે. રેવા દીજો, દાખલાનું બોલતા જ નહીં, દાખલો પડતો જ નત મને તો એટલા વરસથી તમને નો તમારો ભાર ઉપાડ્યો હોત. હમ, દાખલા પડે લે. ભૂલ થઈ ગઈ, મારા જ ભૂલ થઈ ગઈ, બસ હવે હું નહીં કરું. હું બધી વાતનું ધ્યાન રાખીને બધુંય ઘરમાં હેલ્પ કરી બસ. તું કાલથી કચરા પોતા અને કપડાં ન ધોતી, હું કરી નાખી હો. એ કચરા પોતાનું પોતાનું ને કપડાનું ને બધુંય રેવા દ્યો, સાઈડમાં મૂકો, તમને ઈ બધુંય કરવા કોઈ નથી નિમંત્રણ દેતું. હા, આ બીજું થોડું ઘણું આ તે ઘરનું કામ હોય ને એનું કરવાનું કહું તમને. હા, પાછા તો વરી અમુક ના આપણે સામે લેતા પડે આપણે કહીએ તો. બોલો. હેલો મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ CHIBLI NI MOJJ ને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you. અને હા, આવા અવનવા વિડિયો જોવાનું ભૂલતા નહીં.